ભરૂચ જિલ્લા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગાંધીનગર ખાતેથી ફાળવવામાં આવેલી 151 એસટી બસોમાંથી ભોલાવ એસટી ડેપોને 10 બસ ફાળવાઈ છે. ભરૂચ એસટી વિભાગને મળી નવી બસોની ભેટ. ભરૂચ જિલ્લાના માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગાંધીનગર ખાતેથી ફાળવવામાં આવેલી 151 એસટી બસોમાંથી ભોલાવ એસટી ડેપોને 10 બસ ફાળવાઈ છે. જિલ્લાવાર ફાળવણી જોઈએ તો ભરૂચ જિલ્લાને 2, અંકલેશ્વર 3, જંબુસર 2, ઝઘડિયા 1, રાજપીપળાને 2 બસની ફાળવણી કરવામાં આવી છે. આજરોજ ભોલાવ ડેપોથી ભરૂચ, દાહોદ સહિતના નિર્ધારિત રૂટ માટે નવી એસટી બસોને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી પ્રકાશ મોદી દ્વારા લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સૌપ્રથમ પ્રવાસીઓ માટે વધુ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ દિશામાં મુખ્યમંત્રીશ્રીએ એક વધુ મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. Reporter Viral Gohil, Kanam express news, Bharuch.
ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓના નેતૃત્વમાં ગુજરાત વિકાસના પથ પર અગ્રેસર છે, આગળ વધી રહ્યું છે. તારીખ 4ના રોજ પણ ગુજરાતમાં ભરૂચ જિલ્લાના 638 કરોડના કામો લોકાર્પણ કર્યા અને બસની સુવિધા માટે પણ જુલાઈ મહિનામાં 151 જેટલી નવી બસો, ઈ બસોની ફાળવણી થઈ અને એમાં ભરૂચ જિલ્લાને કુલ 10 બસોની ફાળવણી હમણાં કરવામાં આવી છે અને એ પૈકી 2 બસ ભરૂચમાં, 2 બસ જંબુસર, 3 બસ અંકલેશ્વર, 1 બસ ઝઘડિયા અને 2 બસ રાજપીપળા, એમ કરીને 10 નવી બસ જે મુસાફરોની સુવિધા માટે તદ્દન નવી અને ઈ બસનું લોકાર્પણ કર્યું અને આજે એની ભરૂચ જિલ્લામાં પણ 10 બસોની ફાળવણી થઈ અને આજે એનું શુભ શરૂઆત ભરૂચ જિલ્લામાં અહીં આજે ભરૂચથી 2 બસોનું કરવામાં આવ્યું છે.